આ મુદ્દો એ હતો નશાબંધી અને અબકારી ખાતું ગુજરાત દ્વારા દારૂના પરમિશન આપવામાં આવે છે જે અધિનિયમ છે એને ચોંસઠ ડી હેઠલ આ જે પરમિશન આપવામાં આવે છે એની અંદર સુરતની વાત કરીએ તો સુરત અબકારી ખાતું છે એની અંદર ઓલરેડી બાર હજાર સાતસો જેટલા લાઇસન્સો ઇસ્યુ કરવામાં આવેલું છે એટલે આ લાઇસન્સ જે ઇસ્યુ કરવા માટે અને છ હજાર રૂપિયાનું અલગ અલગ સ્ટેજ ઉપર એને ફી ભરવાનું હોય છે અને ત્યાર પછી આ જે ફી ભર્યા પી પહેર્યા પછી આને સીધા સીધા સિવિલ હોસ્પિટલ મોકલી આપવાનું હોય છે તબીબી તપાસ માટે એટલે આ જે પરવાનગી છે એ દવાને રૂપે દારૂ પીવા માટેનું વ્યાખ્યામાં આપવામાં આવે છે એટલે સિવિલ હોસ્પિટલની અંદરને જે તપાસણી કરે એની અંદર તપાસ કર્યા પછી ત્યાંથી ભલામણ કરવામાં આવે છે પણ જ્યારે આ અધિનિયમ જોવા જઈએ તો એની અંદર કોઈ રકમ સિવિલ હોસ્પિટલમાં ભરવાનું થતા નથી પણ છતાં સિવિલ હોસ્પિટલ દ્વારા દસ હજાર રૂપિયા પર અરજદાર પાસેથી અત્યારે રકમ વસૂલી રહ્યા છે એટલે આ જે રકમ છે છેલ્લા પાંચ વર્ષનો ચાર વર્ષનો અત્યારે ગણતરી કરીએ તો આ રકમ છ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયા પહોંચ્યા છે અને ઓલરેડી આટલા જે બાર હજાર જે રદારો માટે છ હજાર રૂપિયા લેખીને અને રિન્યુઅલ બધું સાથે મળીને નવ કરોડથી પણ વધારે અબકારી ખાતું તો ઓલરેડી વસૂલ કરી રહ્યા છે એની ઉપરાંત આજે છ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયા જે વસૂલ કરી રહ્યા છે એ તદ્દન ગેરકાયદેસર છે અને રોગી કલ્યાણ સમિતિ હાલમાં અસ્તિત્વ પણ નથી સરકારના હુકુમ મુજબ એ જે સમધિની અંદર આ પૈસા ઉઘરાવી રહ્યા છે કોઈને રસીદ આપે છે કોઈને રસીદ નથી આપતા અને આ જે ગેરકાયદેસર બંધ કરવા માટેનો મારે અરજી છે નિવેદન છે આ જે રીતે જોબ મળ્યો અને રીતના તમે હવે આરટીઆઈની અંદર આ જે માહિતી એવું છે તપાસનો જે હુકમ કરવા માટે આરોગ્ય અને કલ્યાણ વિભાગ દ્વારા ઓલરેડી તપાસ કરવા માટેનો હુકમ કરી દીધો છે તપાસ ઓલરેડી ચાલી રહ્યા છે અને જો આગળના દિવસોમાં આની અંદર યોગ્ય નિકાલ ન આવે તો આ મુદ્દો કોર્ટ પર લઈ જવા માટેની મારી તૈયારીઓ છે